જામકંડોરણામાં શાળાના બાળકોને મીઠાઈ ફરસાણનું વિતરણ રાજકોટ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી દીક્ષિત પટેલ દ્વારા તાલુકાની શાળાઓમાં પ્રભુ વત્સલ યોજના શરૂ કરવામાં આવી છે જે અંતર્ગત જામકંડોરણા તાલુકાના સરકારી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકો કે જેના માતા અથવા પિતા અથવા બંને હયાત ન હોય તેવા જરૂરિયાતમંદ બાળકો માટે વિવિધ તહેવારોમાં તેમના ચહેરા પર ખુશી લાવવા તેમજ ઉજવાતા તહેવારોથી તે બાળકો વંચિત ન રહે તેવા ઉમદા હેતુથી આ પ્રભુ વત્સલ બાળકો માટે જામકંડોરણા તાલુકામાં પ્રાથમિક શાળાઓમાં ફરજ બજાવતા શિક્ષક મિત્રોએ આવા પ્રભુ વત્સલ બાળકો માટે રૂપિયા એક લાખ સત્તર હજારનું અનુદાન એકત્ર કરેલ છે રાજકોટ જિલ્લાના અગિયાર તાલુકાઓમાંથી સૌથી વધુ એક પોઈન્ટ સત્તર લાખનું અનુદાન જામકંડોરણા તાલુકાના શિક્ષકોએ આપેલ છે જામકંડોરણા ખાતે આ બાળકોને રાજકોટ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દીક્ષિત પટેલ બીઆરસી ઓર્ડિનેટર સંજય બોરખત્રીયા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તેમજ પ્રભુ વત્સલ કમિટી તથા શિક્ષકોની ઉપસ્થિતિમાં બાળકોને બે કિલો મીઠાઈ તથા એક કિલો ફરસાણની કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું આ તકે આ યોજનામાં અનુદાન આપનાર શિક્ષકોનો રાજકોટ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દીક્ષિત પટેલે અભિનંદન સાથે આભાર વ્યક્ત કર્યો હતો પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા બાળકો ઘણી વખતે ઘણા બધા સામાજિક કારણોસર માતા પિતાથી વિખૂટા પડેલા હોય છે અને આવા બાળકોનું દેખરેખ કરનાર કાં તો તેમના વાલીશ્રી જે છે એ આર્થિક રીતે એટલા સમૃદ્ધ નથી હોતા આવા બાળકોને ઉપલક્ષમાં લઈ અને રાજકોટ જિલ્લામાં તમામ તાલુકાની અંદર પ્રભુવત્સર બાળકોની આપણે યોજના જેવું શરૂ કરેલું છે આ યોજનાની અંદર શિક્ષકો દ્વારા પોતાના સારા પ્રસંગે કે કોઈ યાદગીરી સ્વરૂપે આવા બાળકોને ફંડ ફાળો કરવામાં આવે છે તાલુકા કક્ષાએ જ આ ફંડનું જે છે એ મેનેજમેન્ટ કરવામાં આવતું હોય છે અને એની અંદર તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી અને બીઆરસી એવી મુખ્ય ભૂમિકામાં હોય છે બાકીના ત્રણ સભ્યો એ જે તે તાલુકાના શિક્ષકો હોય છે તેમના જ દ્વારા આ ફંડનો હિસાબ રાખવામાં આપવામાં આવતો હોય છે અને એ દ્વારા કલેક્ટ થયેલું ફંડ જે તે તાલુકામાં વાપરવામાં આવતું હોય

જેની દેખરેખ રાખતા છે એટલું સમૃદ્ધ નથી એને પણ સામાજિક રીતે સમાન પ્રકારે તમામ તહેવારો જવાનો હક છે અને આ બાબતે બાળકોના ચહેરા ખુશી એક આપણે જે બનીએ છીએ તેનો પણ આનંદ વ્યક્ત કરું છું આપડી આ એક સામાજિક ભૂમિકા જે છે એને ખૂબ સારી રીતે આપણે અદા કરી છે જાનખંડ શિક્ષકોનો ફરી એક વખત ખૂબ આભાર ધન્યવાદ અહેવાલ મનસુખ બાલધા લોકાર્પણ